હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું બાવળના ગુંદરનું કાચું કાટલું.
બાવળનો કાચો ગુંદર. આજે આપણે બનાવીશું કાચા ગુંદરનું કાચું કાટલું. એક વાટકી 250 ગ્રામ ગુંદર, 100 ગ્રામ ખારેક, 100 ગ્રામ તલ ક્રશ કરી દીધા છે અને ચારોળી બંને ક્રશ કરીને એડ કરીશું. બદામ, સાકર છે, દળીને સાકર તૈયાર કરી દીધી છે. 250 ગ્રામ સાકર છે. 100 ગ્રામ છીણેલું કોપરું, ખસખસ, સૂંઠ પાવડર, સોડા પાવડર 2 ચમચી. આ રીતે બધું મિક્સ કરી દઈશું. જાયફળ, તજ, મરી, લવિંગ. 250 ગ્રામ સાકર લીધી હતી, 250 ગ્રામ ગોળ, 500 ગ્રામ ગોળને સાકર હવે મિક્સ કરી દઈશું. કાચું કાટલું બનાવવાનું છે. શરીરની અંદર ખૂબ જ એવી રાહત આપે છે. કમરના દુખાવા, હાથ પગના સોધાના દુખાવા માટે કાચું કાટલું ખૂબ જ ઉપયોગી છે. 200 ગ્રામ ઘી લેવાનું છે. ઘી એકલું ગરમ કરવાનું છે. ગોળ પણ કાચો, સાકર પણ બધું કાચું રાખવાનું છે. હવે તેમાં ધીમે ધીમે વેડતા જઈશું. કાચા કાટલા માટે બધું મિક્સ કરીને મિશ્રણ તૈયાર કરી દીધું છે. તેને આ રીતે છૂટું રાખવામાં આવે છે. સવારે એક ચમચી તમારે ખાવાથી શરીરની અંદર ખૂબ જ એવું રાહત મળતી હોય છે. એક ચમચી રોજ ખાવાનું. તેને આ રીતે લાડુ બનાવવા તો પણ લાડુ બની શકે, લાડુ બનાવવાના નથી, આ રીતે જ રાખવાનું છે. ઠંડીના દિવસોમાં સવારમાં ખાવાનું હોય છે. આ ખાધા પછી અડધા કલાક કે 10-15-20 મિનિટ પછી જ બીજો ખોરાક લેવો. તો દ્રાક્ષ એડ કરીશું. કાજુ એડ કરીશું. ગુંદરનું કાચું કાટલું બનાવ્યું છે. સ્વાદિષ્ટ એવા મીઠા, ટેસ્ટી અને ભરપૂર મસાલેદાર ડ્રાયફ્રૂટથી કાટલું બનાવ્યું છે. તેને શેક્યા વગર કાચા કાચા મસાલાથી બનાવ્યું છે. તેને ઘી સરસ રીતે મસ્ત એવું કાચું કાટલું ખાવાની ખૂબ જ મજા આવે. તમારા શરીરમાં અંદર દુખાવા હોય, શરીરની અંદર કમશક્તિ હોય, કમરના દુખાવા હોય તો આ કાચું કાટલા ખાવાથી ખૂબ જ ફેર પડતો હોય છે. સુવાવડમાં બહેનો પણ આ રીતે કાચું કાટલું બનાવીને ખાતા હોય છે. તેને પાયા, કાચા કાટલાને પાયા ઘી ગોળના પાયા વગર બનાવવામાં આવે છે. ખૂબ જ સરળ રીતે કાચું કાટલું બનાવી શકાય છે મિત્રો. શિયાળાની ઋતુમાં કાચું કાટલું ખાવાની ખૂબ જ મજા આવે. જરૂરથી તમે ટ્રાય કરજો, કાચું કાટલું બનાવીને ખાજો. તો આજની રેસીપી મિત્રો તમને જરૂરથી મારી ગમી હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો મળીશું નવી રેસીપી સાથે. બાય.